Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
44, લેવું છે?
હાલો બાપુ, આ કાલ 73 એ ઉપર ઉપર છે બાપુ. બાપુ, કાલ ગયું તું.
કયું ગામનું હતું?
બંધ કાલ ગયું તું ઈ બાપુ.
1544. કાલ શું ભાવ?
73 થયા બાપુ તમારે.
45.
એના 44 એના. બાપુ પછી નથી ને.
1544 રૂપિયા.
45, 45 બાપુ.
1545 રૂપિયા.
કપાસિયા કોઈ વેચાણા નથી.
મીડિયમ સુપરમાં લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિજીની જૂનો કપાસ.
ખબર પડી તો
ભાવનગર હો, ભાવનગર ઠેઠ. સણોસરા ન્યા ભાવ નથી મારા.
ઘોઘા, ઘોઘા ઓલું કે ન્યા ઘોઘા ઈ ન્યા જ આવે ને.
31, 32.
એ 45, 45.
સીધો ડાયરેક્ટ
લાવો દે જીને, લાવો દે, 15 ચાલુ કર.
15.
15 નો હોય.
15. 1, 2, 3, 4, 5, 11, 12, 15, 18, 20, 22, 24, 23, 31, 32, 34, 37, 40, 51, 45.
તો નાખ રૂપિયા.
46, 47, 48.
લેવું છે.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 58 થયા. શિવ શક્તિ હાલો 58.
પૈસાનો આદિત્યમાંથી હમણાં 50 લાખનો ચેક મોકલી દીધો. હા ભુવા.
1558 રૂપિયા.
હું શ્યામ કરી કાલે ચેક વાળી ચિઠ્ઠી મોકલી.
સારો માલ. લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિજીની જૂનો કપાસ.
હા, ન્યા હોય વિજયભાઈ.
હાલો.
1200.
બાપા, હાલો, નવો આવી ગયો ભૈયા.
હોય હોય, પાકું ગવણીમાં હોય.
ના ના, મને એમ તો ચેતનમાં છે આમ કર્યો એટલે મેં કીધું વળી ઓલા પણ એક ફેરવીને આ બધા તો ટ્રાય કરે ટ્રેડિંગ વાળા. હા, આપણે હિતાને જોયું એટલે પછી એમ થયું કે ના ના, સ્ટાન્ડર્ડ વાળું છે.
એ 12 હો, 12 હો વિજય.
ના ના, પ્રતાપ બાપુ પૂછ નવા જૂના.
9, 12.
1151 કાકા.
વાહ ભાઈ વાહ, સન્માન કરો બાપુનું પેલા. હાલો.
હાલ તો લેતા આવો.
બધાની બીટ કાઢી છે.
51.
હા હા, 52 એમ કઈ અહીંયા એક જૂનું લેવાનું નથી.
80, 95, 90, 95, 12 હો. 1, 2, 3, 4, 5, 11, 12,
15, 18, 20, 22,
દલાલ ખખડી ગયો.
25, 26,
26.
ને પૂછ.
26. હલે.
પાંચ છવ્વીસ હતી.
27, 28, 29, 30, 31, 32, 34, 5, 36, 37, 38, 40, 41, 42, 45, 47, 48, 48, 50, 51, 52, 52.
મારા ભાઈને જોઈ લે.
મહાદેવ. આવતા વરે મગ કપા વવરાવાનો હો, ભાવ કરવાના. મગફળી 2 મણ, કપા 1 મણ.
નહીં થાય, હિતા, નહીં થાય. આ સરકારે ડ્યુટી કાઢીને છે ને દઈ નાખી.
52, 53, 54, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 6, 7, 8, 70, 71, 70.
મત નો દેતા
એમ મત નો દેતા એવું રહેવા દેવી છે ભાઈ. નો પોહાય તો ઈ બીજું રહેવા દેવાય. ભાજપ ને એવો પ્રચાર ન કરતા, મત દેતા.
1270 રૂપિયા નવો કપાસ ફૂલ હવા સાથે.
ખખડીને લેવા માંડો. 15 15 હો.
નામ લખાવો.
લાવ લાવ.
3, 4, 5, 7, 8, 9, 10, 11, 12, 15, 25, 26, 30, 31, 31, 32, 34, 5, 36, 37, 8, 40, 40, 40 રૂપિયા.
ભાઈ.
14 40, 15 40.
15 40, હાલો.
1540 રૂપિયા માલ સારો, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ, જૂનો કપાસ.
હા બાપા, પચીસભાઈ લખી નાખો કાસ્ટોલિયા.
9 હાલ બોલ.
800.
પાકા 800.
હાલો બાપા, હાલો.
શું કર્યું થયું ભાઈ? બે જીને મોકલ્યા.
800 થયા. 2 4 7 12 14 18 20 40 50 52 60 70 80 95 900. 2 4 7 12 14 18 20 40 50 52 60 70 85 95 80.
901 ભાઈ, 5 નંબર.
980 રૂપિયા નો કપાસ, નબળો માલ.
સારો માણસ. 25 હોય આ માલ ને ઓલો ગ્રેડ તો.
તને માલમાં હું ખબર?
મને હું કાંઈ નાનો થોડો. હાલો ભાઈ, 25 રહ્યા. અરે ભાઈ ના આપણે 26, 23, 30, 31, 32, 34, 38, 40, 41, 42, 47, 48, 50, 51, 52, 54, 54, 54.
હા. પત્તા બાપુ કરો.
1554 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જીનિંગ, જૂનો કપાસ.
આ ઓલા વિડીયો જોઈને એમાં હેઠે કોમેન્ટ હોય.
900, 2 4 8 12 14 18 20 22 24 26 33 32
બધી આવી જ છે, આ એક ઉપર હાલવાનું છે.
50, 52, 60, 62, 63, 71, 78, 80, 81, 82, 83, 91, 92, 50, 96, 98, 99, 1000, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 18, 20, 22, 23, 32, 34, 48, 50, 52, 60, 72, 60, 71, 11, 2, 4, 8, 10, 12, 14, 18, 20, 22, 32, 40, 42, 47, 48, 50, 11 ને 52, 60, 62, 70, 72, 78, 80, 81, 82, 84, 91, 92, 12.
બા, હવે ક્યાંય નથી જવું ભાઈ.
1200 રૂપિયા પૂરા નવો કપાસ, મીડિયમ માલ, હવાવાળો.
અલે 13 હો લેવાનો હોય તો ક્યાં એક જ.
કઈ કેની હાલે? આ એક છે.
1, 2, 3, 4, 5, 8, 10, 12, 14, 18, 20, 22, 23, 32, 34, 40, 42, 47, 48, 50, 51, 52, 54, 58, 60, 62, 64, 70, 13, 74, 75, 78, 80, 81, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 92, 91. શ્યામ. અલે વિજયભાઈ.
1391 રૂપિયા નવો કપાસ, માલ સારો, માઇનર હોવા સાથે, લેનાર શ્યામ.
1, 2, 3, 4, 5, 11, 12, 15, 18, 20, 22, 23, 32, 34, 48,
1444 રૂપિયા નવો કપાસ, સુપર માલ.